હેલો ખેડૂત મિત્રો, રામ રામ. આજનો આપણો મેઇન ટોપિક છે કે ધાણામાં જે ફ્લાવરિંગ સમયે ફૂલ છે વધુમાં વધુ આવે અને જે ધાણાના પાકમાં ઈયળો આવતી હોય છે અત્યારે ફૂલ અવસ્થાએ, અને જે મોલોમસી, થીપ્સ, પોપટી, ચૂસિયા જીવાતો જે આવતી હોય છે એ તમામ વિશે આજના ટોપિકમાં માહિતી આપવાની છે. તો મારો વિડીયો આ ધ્યાનથી સાંભળશો, જેથી કરીને તમને સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતી મળી રહે. ધાણાનો પાક અત્યારે જો આ જે જોવા મળી રહ્યો છે એ આગતરું વાવેતર કરવામાં આવેલું છે અને બહુ સરસ મજાનો પાક જોવા મળી રહ્યો છે. એમાં સૌરાષ્ટ્ર પંથકમાં ધાણાનું છે એ ખૂબ જ વાવેતર કરવામાં આવ્યું છે અને એમાં અત્યારે જે ફૂલ અવસ્થાએ ફૂગનાશક જે દવાનો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી દવા વિશે પણ માહિતી આપવાની છે, તો ધ્યાનથી સાંભળજો. અને જે પણ ખેડૂત મિત્રો આ ચેનલમાં નવા હોય એ હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. આપણે અગાઉ પણ આમાં આ ચેનલમાં વિડીયો મૂકેલા જ છે, ધાણા, જીરું, ચણા, ઘઉં અને એવા બધા ઘણા બધા વિડીયો મૂકેલા છે, જ્યાંથી કરીને ખેડૂત મિત્રોને સાચી અને સચોટ માહિતી મળી રહે. આપણી આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and vilage life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, જે ખેડૂત મિત્રો નવા હોય. અને જો વિડીયો સારો લાગે તો અન્ય ખેડૂતોને પણ શેર કરજો, જેથી કરીને એને પણ માહિતી મળે. હવે આપણે સૌથી પહેલાં ધાણાના પાકમાં ફ્લાવરિંગ સમયે જે ફાલ ફૂલમાં વધારો કરે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ એના માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી ફ્લાવરિંગની દવા વિશે વાત કરશું.
અત્યારે આ ધાણાના પાકમાં ફૂલ અવસ્થા જોરદાર જોવા મળી છે, ત્યારે એમાં ફાલ છે એ ખરતો અટકે અને ફ્લાવરિંગમાં પણ જોરદાર વધારો થાય અને ફૂલ પણ ઝાઝા બધા જોવા મળે એના માટે આપણે આપણે આ જોઈ રહ્યા છો ફેન્ટાક પ્લસ, જે કોરોમંડલ કંપનીનું આવે છે. એની અંદર એમિનો એસિડ પ્લસ વિટામિન્સ ભરપૂર પ્રમાણમાં આવે છે, જેથી કરીને આપણા પાન છે એ ખરતા અટકી જાય છે અને ધાણાના પાકમાં વિટામિન્સ છે પૂરતા પ્રમાણમાં મળી રહે. અને ધાણાનો પાક છે અત્યારે સરસ મજાનો જોવા મળી જ રહ્યો છે. એની અંદર આપણે આ ફેન્ટાક પ્લસનો ઉપયોગ કરવામાં આવેલો છે અને ટ્રાયલમાં બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ જોવા મળ્યું છે. અને હવે આપણે આગળ વાત કરશું
ફૂલ અવસ્થાએ અત્યારે જે ફૂગનાશક છાંટવાનો હોય છે એના વિશે. એમાં જો ફૂગનાશકમાં બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતું હોય ને તો જો એ છે આપણે હિટલર. એમાં આવે છે એઝોસ્ટ્રોબિન અગિયાર ટકા પ્લસ ટેબ્યુકોનાઝોલ અઢાર પોઈન્ટ ત્રણ ટકા એસસી ફોર્મમાં આવે છે અને એ છે ગુજરાત ક્રોપ કેર કંપનીનું.
ધાણાના પાકમાં અત્યારે જે ફૂલ અવસ્થાએ ઠાર ઝાકરના લીધે ફૂલ ખરી જાય છે, એ આ અત્યારે આપણે જો આ ફૂગનાશકનો સ્પ્રે કરવામાં આવે તો એમાં એનું બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે છે. ખેડૂત મિત્રો, આનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં વીસ એમએલ રાખીને છંટકાવ કરવાનો હોય છે. અને જે આગળ વાત કરી હતી ફેન્ટાક પ્લસ કોરોમંડલ કંપનીનું, એનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં દસ એમએલ રાખીને સ્પ્રે કરવાનો છે. અને હવે આપણે આગળ વાત કરશું ધાણાના પાકમાં જે ફૂલ અવસ્થાએ ઈયળનો ઉપદ્રવ વધુ પડતો જોવા મળતો હોય છે, એમાં આપણે ઉપયોગ કરવાનો છે યુપીએલ કંપનીનું ગુંથર વિશે. એમાં આવે છે નોવાલ્યુરન પ્લસ એમામેક્ટિન બેન્ઝોઇન ઝેર, જે આપણે ઈયળ માટે ટોપ ટેન કંપનીનું જે દવાનું રિઝલ્ટ મળતું હોય છે એમાંનું આ એક છે ગુંથર. એનું રિઝલ્ટ છે જોરદાર જોવા મળે છે અને તમામ પ્રકારની ઈયળમાં આ ગુંથરનો બહુ મોટામાં મોટો ફાળો છે. અને એનું આપણે પ્રમાણ છે પંદર લીટરના પંપમાં પચીસ એમએલ રાખીને છંટકાવ કરવાનો હોય છે. ધાણાના પાકમાં ગુંથરનો ટ્રાયલ પણ કરેલો છે અને સારામાં સારું રિઝલ્ટ પણ મળેલું છે. અને ખેડૂત મિત્રો, હવે આપણે આગળ વાત કરશું થાયોમિથોક્ઝામ પ્લસ લેમ્બડા સાયપર, જે ગુજરાત ક્રોપ કેર કંપનીનું આવે છે મોનાલિસા નામ તરીકે. અને એ છે આપણે થીપ્સ પોપટી મોલો મસીમાં ધાણાના પાકમાં જોરદાર રિઝલ્ટ જોવા મળે છે. અને ખેડૂત મિત્રો, આનો છંટકાવ છે પંદર લીટરનો જે પંપ હોય છે એમાં વીસથી પચીસ એમએલ પ્રમાણ રાખીને છંટકાવ કરવાનો હોય છે. અને આ તમામ જે દવાની માહિતી આપવામાં આવી છે એ સોળ ગુઠાનો એક વીઘો જે ધાણાનો પાક વાવેતર કરેલું છે એમાં ત્રણથી ચાર પંપ ઘાટો સ્પ્રે કરવાનો છે, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ મળે અને પંદર વીસ દિવસ સુધી થીપ્સ, મોલોમસી, જીવાત અને ઈયળનો ઉપદ્રવ પણ જોવા ન મળે. એટલા માટે જો ઘાટો સ્પ્રે કરેલો હોય તો સારામાં સારું રિઝલ્ટ મળશે. અને અત્યારે જે આ ધાણાનો પાક જોવા મળ્યો છે એમાં સરસ મજાની ટ્રાયલ કરેલી છે દવા અને સારામાં સારું રિઝલ્ટ પણ મળેલું છે. અને એક જ ધારા જો ધાણા જોવા મળી રહ્યા છે, ક્યાંય એક છોડવું પણ નીચો ઊંચો કે એવું કંઈ નથી અને ફ્લાવરિંગ પણ જોરદાર જોવા મળી રહ્યું છે. આ ધાણાનો પાક જે જોવા તમને મળી રહ્યો છે એમાં હજી પાંચ જ પિયત આપવામાં આવ્યા છે અને હવે એકથી બે પિયતમાં આ ધાણા પાકી જશે. પાણીની કટોકટીની અવસ્થાએ કેટલા પાણી આપવા અને જેથી કરીને ધાણાનો દાણો છે એકદમ ચમકીલો થાય, લાઇટવાળો થાય અને ફૂલ કલરવાળો દાણો થાય. પિયત છે એમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. અને ખેડૂત મિત્રો, આ દવાનો છંટકાવ જે માહિતી આપી એ કરતા હોય ત્યારે માસ્ક મોઢામાં પહેરવું જરૂરી છે અને પગમાં સેફ્ટી શૂઝ પહેરવા જરૂરી છે. અને આ દવા છે બાળકોની પહોંચથી દૂર રાખવી અને દવા છંટકાવ કરી લીધા પછી નાહી લેવું ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્રો, જો આ માહિતી સાચી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલજો અને જો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી તમને સાચી સચોટ મળી રહે.
સૌથી પહેલાં તો આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો ખેડૂત મિત્રો, જેથી કરીને તમને સૌથી પહેલાં માહિતી મળી રહે અને અન્ય ખેડૂતોને પણ મોકલજો માહિતી જો સારી લાગી હોય ને તો. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો એ બદલ દિલથી આભાર ખેડૂત મિત્રો તમારો.